જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીની અંદર. આપણે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીની અંદર દરરોજ નવા નવા વિડીયો છે મૂકીએ છીએ. આ જે વિડીયો છે એ સામાન્ય વર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તો જો તમે પણ આવી માહિતી રેગ્યુલર મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આજનો જે આ વિડીયો છે એની અંદર આપણે પીએમ સૂરજ પોર્ટલ શું છે એના વિશે ચર્ચા કરવાના છીએ. હવે પીએમ સૂરજ એના ઉપરથી તમને લાગશે કે આ કંઈક સોલાર યોજના હશે, પરંતુ એવું નથી. આ કોઈ સોલાર માટેની યોજના નથી. સોલાર માટેની જે યોજના છે એ સૂર્યઘર યોજના છે અને બીજી જે યોજના છે એ મફત વીજળી યોજના છે. પરંતુ આ પીએમ સૂરજ જે પોર્ટલ છે એ આર્થિક રીતે નબળા વર્ગના સમુદાયો માટે એક અલગ પ્રકારનું પોર્ટલ છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ જે છે એ તમને અલગ અલગ જગ્યાએથી લોન મેળવવા માટે મદદરૂપ થશે. તો આપણે જોઈએ કે આ આખું પોર્ટલ શું છે, આની અંદર કયા સમુદાયોને લાભ આપવામાં આવશે, આ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે પછાત વર્ગ લોકોને લોન આપ લેવામાં ઘણી બધી સમસ્યા છે એનો સામનો કરવો પડે છે, કારણ કે તેમની આર્થિક સ્થિતિ છે એ સારી નથી હોતી. આવી સ્થિતિની અંદર ભારતના માનનીય પ્રધાનમંત્રીએ આ લોકોને ધ્યાનમાં રાખી અને પીએમ સૂરજ પોર્ટલ છે એ લોન્ચ કર્યું છે. આ પોર્ટલ ઉપર જરૂરિયાત મુજબ લોન માટે અરજી છે એ કોઈ પણ કરી શકે છે. હવે પીએમ સૂરજ પોર્ટલ ઉપર લોન માટે કેવી રીતે અરજી કરવી, લોન વિશે સંપૂર્ણ માહિતી છે આપણા વિડીયોની અંદર મેળવવાના છીએ અને આના માટે પાત્રતા માપદંડ છે એ શું નક્કી કરવામાં આવ્યા છે. હવે સૌથી પહેલી વાત તો આ પીએમ સૂરજ પોર્ટલ છે શું? હવે પીએમ સૂરજ પોર્ટલ છે એ એક પોર્ટલ છે કે જ્યાં તમામ પછાત વર્ગના લોકો છે પોતાનો વ્યવસાય શરૂ કરવા અથવા તો આત્મનિર્ભર બનવા માટે લોન છે એ આપવામાં આવે છે. આ ઉપરાંત આ લાભદાયી યોજના દ્વારા પછાત કેટેગરીની અંદર આવતા તમામ પ્રકારના લોકોને લોન માટે અરજી કરવા માટે પાત્ર છે એ આની અંદર ગણવામાં આવે છે. આ સ્કીમ હેઠળ તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી છે એ કરી શકો છો. હવે સૌથી પહેલાં તો આપણે જોઈ લઈએ તો આ જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પોર્ટલ છે એ શરૂ થયું છે. આના લાભાર્થીની આપણે વાત કરીએ તો એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના જે નાગરિકો છે આના લાભાર્થી છે. આની અરજી પ્રક્રિયા ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે થઈ શકે છે અને આની જે સત્તાવાર વેબસાઇટ છે એ PM Suraj dot D O S J dot G O V dot in છે અને આ પોર્ટલનું જે નામ છે એ પીએમ સૂરજ પોર્ટલ છે. હવે પીએમ સૂરજ પોર્ટલ યોજનાના ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો સૂરજ પોર્ટલ જે છે એનો મુખ્ય ઉદ્દેશ્ય તમામ ખેડૂતોને યોજના હેઠળ લાભ આપવો અને ભારતના દલિત વર્ગના જે સમુદાય છે એને આ યોજના હેઠળ એક લાખ રૂપિયા સુધીની લોન છે એ આપવામાં આવશે.
આ સાથે તમામ ઉમેદવારો સરળતાથી તેમનો વ્યવસાય છે એ શરૂ કરી શકે છે. આ યોજના દેશના તમામ ઉમેદવારોને આત્મનિર્ભરતા પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે અને આ પોર્ટલ દ્વારા સહાય છે એ પૂરી પાડવામાં આવશે. નવી તકો શોધી રહેલા વ્યાપારી માટે આ જે પોર્ટલ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ યોજનાના પાત્રતાની આપણે વાત કરીએ તો ઉમેદવાર જે છે એ ભારતનો નાગરિક હોવો જોઈએ. એસસી, એસટી, ઓબીસી, સફાઈ કામદારોને આ યોજનાનો લાભ છે મળશે. ઉમેદવાર પાસે વ્યવસાય હેતુ છે એ હોવો જોઈએ. યોજના દ્વારા લોન સહાય છે આપવામાં આવશે અને પોર્ટલ દ્વારા ઉમેદવારોને લોન પણ આપવામાં આવશે. આના માટે જરૂરી દસ્તાવેજની અંદર Aadhaar card, mobile number, email I D, passport સાઇઝનો photo, સહી, પ્રમાણપત્ર અને જાતિ પ્રમાણપત્ર, આટલા જે દસ્તાવેજ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આના લાભની આપણે વાત કરીએ તો આની અંદર ભારતના લોકોને જ યોજનાનો લાભ છે આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવવા માટે તમામ દસ્તાવેજો છે તમારી પાસે હોવા જરૂરી છે. આની અંદર તમને પંદર લાખ રૂપિયા સુધીની લોન છે એ મળી શકે છે અને આ યોજના હેઠળ લોન છે એ આપવામાં આવશે. હવે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં તમને પીએમ સૂરજ જે પોર્ટલ છે એની લિંક આપેલી છે, P M Suraj dot D O S J E dot G O V dot in. તો વેબસાઇટ ઉપર તમે જશો તો અહીંયા તમે જોઈ શકો છો કે પીએમ સૂરજ પોર્ટલ, સામાજિક ઉત્થાન એવં રોજગાર આધારિત જનકલ્યાણ. આમાં તમે જોઈ શકો છો કે રાજ્ય અને સ્ટેટ છે ઓગણત્રીસ કવર થયેલા છે. આની અંદર બાવન જેટલી એજન્સી કવર થયેલી છે, છસો ને ત્રેપન જિલ્લા કવર થયેલા છે. લાભાર્થીની આપણે વાત કરીએ તો આની અંદર ઇન્ડિવિજ્યુઅલ એક લાખ જેટલા લાભાર્થીઓ છે એને સહાય પૂરી પાડવામાં આવી છે, જેની અંદર સ્ત્રીને સહાય છે વધારે આપવામાં આવે છે. એક લાખ છેતાલીસ હજાર જેટલી મહિલા છે એમને સહાય આપવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો બધી જ વિગતો છે, તમે અહીંયાથી જોઈ શકો છો કે અત્યાર સુધીની અંદર તેરસો ને નેવું કરોડ રૂપિયા છે એની સહાય છે એ લોકોને મળી છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે અબાઉટ, ત્યારબાદ કોર્પોરેટ લેન્ડિંગ, વિશ્વાદ, એપ્લિકન્ટ લોગિન. એપ્લિકન્ટ લોગિનની મદદથી તમે તમારું એપ્લિકેશન્સ છે એ કરી શકો છો. ત્યારબાદ માર્કેટિંગ પ્લેટફોર્મ ઓનલાઈનની અંદર તમે જોઈ શકો છો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ છે, એમએસએમઈ ગ્લોબલ માર્ટ છે. તો આ બધા પોર્ટલ છે એ તમે અહીંયાથી જોઈ શકો છો. અને આના માટે અરજી માટે પણ તમારે અહીંયાથી જ ઓનલાઈન છે એ એપ્લાય કરવાનું હોય છે. તમારે કાંઈ પણ મદદની જરૂર હોય તો તમે અહીંયા પર કોન્ટેક્ટમાં અસની અંદર જઈ અને અહીંયા તમને કોન્ટેક્ટ ડિટેલ્સ છે એ પણ આપેલી છે. તો તમે અહીંયા જઈ અને તમને જે માહિતી ન નથી મળતી અથવા તો તમારે કોઈ માહિતી જોતી હોય તો તમે અહીંયા જઈ અને કોન્ટેક્ટ પણ કરી શકો છો.
આ લોનનો જે ઉદ્દેશ્ય છે એ ધંધો શરૂ કરવાનો છે કે પ્રધાનમંત્રી સૂર્ય પોર્ટલ તમામ કેટેગરીના ઉમેદવારો માટે શરૂ કરવામાં આવ્યું છે કે જેઓ પોતાના વ્યવસાયને પ્રોત્સાહન આપવા માંગે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની અંદર નાના નાના જે ઉદ્યોગો છે એને આગળ લાવવાનો છે. દેશના લોકોને લોન પ્રોવાઈડ કરી અને વધારેમાં વધારે ઉદ્યોગો આપણા દેશની અંદરથી બહાર આવે એવો આ પોર્ટલનો ઉદ્દેશ્ય છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી અને ઇન્ટરેસ્ટિંગ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.